નમસ્કાર મિત્રો, હું છું Bhargav Pandya. હું એમએડના સેમેસ્ટર ચારમાં અભ્યાસ કરી રહ્યો છું. પ્રસ્તુત એ મારા પ્રેક્ટિકમના ભાગરૂપે હું તમને જૈન દર્શન ભણાવી રહ્યો છું. આ સંપૂર્ણ વિષય વસ્તુ મેં કેળવણીની તાત્વિક તેમજ સમાજશાસ્ત્રીય આધારશિલા અને શિક્ષણના સિદ્ધાંતો નામની બે બુકોમાંથી લીધેલું છે. હવે પ્રસ્તાવનામાં આપણે જોઈએ કે આપણું છે ભારતીય દર્શન. ભારતીય દર્શન સંપૂર્ણપણે બે બાબતો પર આધાર રાખે છે. એક છે આસ્તિક અને બીજું છે નાસ્તિક. આસ્તિક એટલે કે જે આસ્થામાં વિશ્વાસ રાખે છે, નાસ્તિક એટલે કે શ્રમણ પરંપરા, જે શ્રમનો મહિમા રાખે છે. આસ્તિક મૂર્તિ પૂજામાં માને છે. તેની અંતર્ગત બે વસ્તુનો સમાવેશ થાય છે, વૈદિક ગ્રંથો પર આધારિત અને વૈદિક ગ્રંથો પર અંશતઃ આધારિત. હવે જે વૈદિક ગ્રંથો પર સંપૂર્ણપણે આધારિત છે કે જે ભગવાન જે લખેલું છે એ જ સાચું, તેવા છે બે વસ્તુ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા. પૂર્વ મીમાંસા એટલે કે કર્મકાંડ, ઉત્તર મીમાંસા એટલે કે જ્ઞાનકાંડ. હવે વૈદિક ગ્રંથો પર અંશતઃ આધારિત કે જે સંપૂર્ણપણે ગ્રંથ ઉપર આધારિત નથી, તેમાં વિવેક બુદ્ધિનો પણ સમાવેશ થાય છે. તેમાં ચાર વસ્તુઓનો સમાવેશ થાય છે. એક છે સાંખ્ય, યોગ, ન્યાય તથા વૈશેષિક. સાંખ્ય કપિલ મુનિએ આપ્યું છે, યોગ પતંજલિ મુનિએ આપ્યું છે, ન્યાય આપણા ગૌતમ મુનિએ આપ્યું છે અને વૈશેષિક આપણા વશિષ્ઠ મુનિએ આપેલું છે. બરોબર. હવે આપણે જઈએ નાસ્તિક, જે છે શ્રમણ પરંપરા પર આધારિત છે, જે શ્રમનો મહિમા ગાય છે. તેમાં ત્રણ વિષય વસ્તુઓનો સમાવેશ થાય છે. એક તો તે ચર્વાક, બીજું બીજું છે બૌદ્ધ અને ત્રીજું છે આપણું જૈન દર્શન. હવે ચર્વાક જે ભૌતિકવાદ ઉપર આધારિત છે, ભૌતિક વસ્તુ, વિષય વસ્તુ, જે આ બોર્ડ છે, ઘડિયાળ છે, હું છું, તમે છો, બધા ભૌતિક પદાર્થો છે. એક છે બૌદ્ધ, જે શૂન્યવાદ, અદ્વૈતવાદ માને છે, જે કશું જ નથી, એક લીન પરબ્રહ્મ, એક સ્વરૂપ, એકાકાર, નિરંકાર. બીજું છે જૈન, જેની વિશે આપણે આજે ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો આવો આપણે જૈન દર્શન વિશે પરિચય મેળવીએ. તો જૈન દર્શન, જૈન દર્શન આપણને આપવામાં આવ્યું છે મહાવીર સ્વામી દ્વારા, જે જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર હતા. તો આવો મિત્રો આપણે મહાવીર સ્વામીનો જીવન પરિચય મેળવીએ. તો મહાવીર સ્વામી જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર હતા. મહાવીર સ્વામી અહિંસાના મૂર્તિમાન પૂજારી હતા, જે અહિંસાને પરમ ધર્મ માનતા હતા. તેમનું સમગ્ર જીવન તપસ્યાથી ઓતપ્રોત હતું. અહિંસા, નિર્ભેદી જીવન તથા માનવવાદી એટલે કે જીવ હત્યા ન કરવી તે તેમનો જીવન ઉપદેશ હતો. ઈસવીસન પૂર્વે લગભગ અઢી હજાર વર્ષ એટલે કે પાંચસો નવ્વાણુંમાં જન્મ થયો હતો. તેમનો જન્મ વૈશાલી ગણતંત્રના કુંડલપુરમમાં થયો હતો અને તેમનું વર્ધમાન નામ હતું.
ત્રિશલા દેવી માતા હતા તથા સિદ્ધાર્થ જેમના પિતા હતા. તમે યાદ રાખવા માટે ગૌતમ બુદ્ધનું નામ યાદ રાખી શકો છો, જેમનું નામ પણ સિદ્ધાર્થ હતું. અહીં સિદ્ધાર્થ મહાવીર સ્વામીના પિતાશ્રી છે. તેમનું ગોત્ર કશ્યપ હતું. આઠ વર્ષે શિક્ષા અર્થે મોકલ્યા, જ્યાં વાંચવું, લખવું, ધનુર્વિદ્યા જેવા બધા જ શાસ્ત્રોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમની પત્ની હતી યશોદા અને પુત્રી હતી આયોજન. હવે આ શ્વેતાંબર અને દિગંબર બે પ્રમાણે પરંપરા અનુસરવામાં આવે છે. શ્વેતાંબર માને છે કે તેમના લગ્ન થયા હતા અને દિગંબર લોકો માને છે તેમના લગ્ન થયા ન હતા. હવે શ્વેતાંબર શું છે, દિગંબર શું છે? હવે એવું માનવામાં આવે છે કે મહાવીર સ્વામીના નિર્વાણ પછી લગભગ છસો વર્ષ બાદ પાટલીપુત્ર કહેવાય, ત્યાંના પાટલીપુત્ર કહેવાય હાલનું બિહાર, કે જ્યાં દુકાળ પડ્યો અને દુકાળ પડ્યો એટલે ભદ્રભાયુ સમથિંગ એવું જ નામ છે, ભદ્રભાયુ નામનું એમ સાધુ હતા, જે જૈન સાધુ હતા. તેમના અનુયાયીઓ સાથે કર્ણાટકમાં જઈને વસ્યા. કર્ણાટકમાં જઈને વસ્યા ત્યારબાદ તે તો ત્યાંથી જતા રહ્યા હતા અને અમુક સાધુઓ ત્યાં હજી હાજર હતા. હવે કર્ણાટકમાં લગભગ તે બાર વર્ષ સુધી રહ્યા અને બાર વર્ષ પછી તેઓ પાછા ફર્યા. બાર વર્ષ પછી જ્યારે પાછા ફર્યા ત્યારે ત્યાં જે હાજર સાધુઓ હતા તેમણે તેમના શરીર પર શ્વેત વસ્ત્રો ધારણ કરેલા હતા. તેમના વચ્ચે દલીલ પણ થઈ કે આપણે તો દિગંબર છીએ, આપણે વસ્ત્રો ધારણ ન કરવા તેવી પરંપરા આવે છે. પણ છતાં તેમની વચ્ચે દલીલો થઈ કે જે ત્યાંથી ચાલ્યા ગયા હતા તે વસ્ત્ર વગરના હતા, જે કહેવાતા હતા આકાશ વસ્ત્રધારી, એટલે કશું નહીં. અને પહેલા હતા શ્વેત વસ્ત્રધારી, કે જે એક શ્વેત કપડું વીંટીને ફરતા હતા. તો ત્યાંથી બે પંથ અસ્તિત્વમાં આવ્યા, એક દિગંબર અને એક શ્વેતાંબર. હવે શ્વેતાંબર એવો હતો કે જે મૂર્તિ પૂજામાં આમ થોડો ઘણો માને છે કે મહાવીર સ્વામીની મૂર્તિ છે, બીજા સાધુઓની મૂર્તિ છે, એ રીતના મૂર્તિ પૂજા માને. હવે દિગંબર પંથ એવો છે કે કંઈ નહીં, મૂર્તિ નથી, સ્વયં પોતાનું અસ્તિત્વ અને પરમાનંદમાં લીન, એ દિગંબર પંથ માને છે. શ્વેતાંબર પંથ મૂર્તિ પૂજા માને છે. શ્વેતાંબર પંથમાં પણ અલગ અલગ પંથ આવે છે અને દિગંબર પંથમાં પણ અલગ અલગ પંથ આવે. આ તો થઈ શ્વેતાંબર તથા દિગંબરની વાત. હવે મહાવીર સ્વામીના જીવન પરિચયમાં આગળ વધીએ તો તેમને આંતરિક જ્ઞાન થયું. ઇન્દ્રિયોનું સુખ, વિષય વાસનાનું સુખ બીજાને દુઃખ પહોંચાડીને જ મેળવી શકાય. ઇન્દ્રિયોનું સુખ તથા વિષય વાસનાનું સુખ બીજાને દુઃખ પહોંચાડો તો જ મેળવી શકાય. આવું મહાવીર સ્વામીને આત્મજ્ઞાન થયું. અઠ્યાવીસ વર્ષે માતા પિતાનું નિધન થયું મહાવીર સ્વામીના, અને ત્રીસ વર્ષે તેમને શ્રામણી દીક્ષા લીધી. કેવી લીધી? શ્રામણી દીક્ષા. અને તેઓ નિર્વસ્ત્ર ઘરની બહાર નીકળી ગયા. બાર વર્ષ સુધી મૌન તપસ્યા કરી.
ત્યારબાદ કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. તેમને બાર વર્ષ સુધી મૌન તપસ્યા કરી હતી, ત્યારબાદ તેમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને પછી તેમને જન કલ્યાણ માટે ઉપદેશ આપવાનું નક્કી કર્યું. હવે પ્રવચનોમાં તે શેની પર ભાર આપતા હતા? મુખ્યત્વે પાંચ બાબતો પર: અહિંસા, સત્ય, અસ્તય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. અહિંસા, સત્ય, અસ્તય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. અરે અસ્તય એટલે કે જૂઠું ન બોલવું અને અપરિગ્રહ એટલે જરૂર પૂરતો જ સંગ્રહ કરવો. પ્રવચનોમાં મુખ્યત્વે તેમણે આ બાબતો પર ભાર મૂક્યો હતો. પહેલું છે ત્યાગ અને સંયમ. પોતાને ત્યાગ કરી શકવા જોઈએ અને પોતાનો હવે સંયમ હોવો જોઈએ, ત્યાગ અને સંયમ. બીજી વસ્તુ છે પ્રેમ અને કરુણા, કે મનુષ્ય પ્રત્યે પ્રેમ રાખો તથા કરુણા રાખો. ત્રીજી બાબત છે શીલ અને સદાચાર. પોતાનું વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ? શાંત, શીલ અને પોતાનામાં સદાચાર હોવો જોઈએ. આ ત્રણ બાબતો પર પ્રવચનમાં હંમેશા મહાવીર સ્વામી ભાર આપતા હતા. તેમનું નિર્વાણ બોતેર વર્ષે થયું તેવું કહેવામાં આવે છે. ઈસવીસન પૂર્વે પાંચસો સત્યાવીસમી સદીમાં તેમનું નિર્માણ થયું છે એવું કહેવાય છે. હવે જૈન ધર્મનો આપણે હેતુ જોઈએ. કહેવાય છે કે જીનસ્ય ઉપાસક સ જૈન, જીનસ્ય ઉપાસક સ જૈન એટલે કે જીન, જૈન શબ્દમાં મૂળ જીન છે. જીન એટલે કે જીતવું, જે જીતે છે, જે કર્મ, ધર્મ, વાણી, સત્ય, અહિંસા એમ બધામાં જીતે છે, પોતાના સંયમ રાખે છે, પોતાના ઉપર, પોતાના કર્મમાં શ્રેષ્ઠ રહે છે, સમગ્ર બાબતે જીતે છે, તે જૈન છે. જૈન દર્શનનો મુખ્ય હેતુ રાગ, દ્વેષ, કામ, ક્રોધ, માયા, લોભ આ સમગ્ર પર વિજય મેળવી પોતાને આત્મસુખ મેળવવું, તે જૈન ધર્મનો મુખ્ય ઉદ્દેશ. હવે આપણે આ હેતુ હતો, હવે આપણે ઉદ્દેશો તરફ પ્રયાણ કરીએ. હવે ઉદ્દેશોમાં પહેલું છે આપણને વ્યક્તિની સમ્યક જ્ઞાન પ્રાપ્તિ. સમ્યક જ્ઞાન પ્રાપ્તિ કે જીવનમાં જેટલું જરૂરી છે તેટલું જ્ઞાન પ્રાપ્ત કરવું અને આનંદમાં રહેવું. આપણે ડિટેલમાં જોઈશું કે જૈન દર્શન અનુસાર શિક્ષણનો ઉદ્દેશ એવું જ્ઞાન પ્રાપ્ત કરવાનો છે કે જેના દ્વારા વ્યક્તિ સંસારના દરેક પદાર્થોનું અને આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરે. દરેક પદાર્થ અને આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરે. સાચું જ્ઞાન એ સંસારના સર્વ પદાર્થોનું યથાર્થ જ્ઞાન છે. હંમેશા સાચું જ્ઞાન મેળવવું તે સંસારના દરેક પદાર્થનું યથાર્થ જ્ઞાન છે. આ ઉપરાંત સંસારમાં રહીને અલિપ્ત ભાવે આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું એ શિક્ષણના એક ઉદ્દેશ છે. સંસારમાં જ રહેવું અને અલિપ્ત ભાવે એટલે કે બધાની સાથે રહેવું છતાં પોતાનામાં રહેવું, કે સ્વપ્રાપ્તિ કરવી, સ્વજાગૃતિ મેળવી, સ્વ અનુભૂતિ કરવી, તે સમ્યક જ્ઞાન પ્રાપ્તિ છે. હવે બીજું છે સદવૃત્તિથી સંયુક્ત કરવું, કે હંમેશા આપણું વર્તન, આપણી વૃત્તિ સદવૃત્તિ હોવી જોઈએ. બીજા વિશે રાગ, દ્વેષ, કશું જ ન હોવું જોઈએ, બીજા પ્રત્યે કરુણા હોવી જોઈએ, તેવી આપણામાં વૃત્તિનું સંચન થવું જોઈએ. તો આવો જોઈએ શું કહે છે જૈન દર્શન અનુસાર વ્યક્તિના ઉત્તમ ગુણોનો વિકાસ કરવાનો છે. વ્યક્તિમાં રહેલા ઉત્તમ ગુણો જે સુસુપ્ત સ્વરૂપે છે તેનો વિકાસ કરવાનો છે. સમ્યક દર્શન જ્ઞાનને સદવૃત્તિઓથી સંયુક્ત કરવાનું છે. સમ્યક દર્શનનું કાર્ય વ્યક્તિને સત્કર્મ તરફ અભિપ્રેરિત કરવાનું છે. હવે આગળ જોઈએ. આગળ છે વ્યક્તિત્વનો વિકાસ. વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ? માણસનું વ્યક્તિત્વ એવું હોવું જોઈએ કે જે સદાચાર કરતો હોય, પોતે એક ગુણવાન હોય, શીલવાન હોય, તેજસ્વી હોય. આવું વ્યક્તિત્વનું નિર્માણ કરવું એ જૈન દર્શનનો એક મુખ્ય ઉદ્દેશ્ય છે. પાંચ મહાવ્રતની વાત છે જે મહાવીર સ્વામી કરી હતી. અહિંસા, સત્ય, અસ્તય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, તે અહીંયા પણ જાળવવાનું છે. મન, વચન અને કર્મમાં સંયમ રહેવો જોઈએ. મન, વચન તથા કર્મમાં સંયમ રહેવો જોઈએ. ચાલવું, બોલવું, ઉઠવું, બેસવું, ભોજન કરવું વગેરે દરેક પ્રકારના વ્યવહારમાં સતર્કતા રાખવી. કેમાં? વ્યક્તિત્વના વિકાસમાં. આપણા ચાલવામાં, બોલવામાં, ઊંઘવામાં, ઉઠવામાં, બેસવામાં, ભોજન કરવામાં બધે જ બાબતે સતર્કતા રહેવી. જીવનમાં ક્ષમતા, નિર્મલતા, નિર્લોભ વૃત્તિ અને ચારિત્ર્યના ગુણોનું હોવું જરૂરી છે. તો આ વાત હતી વ્યક્તિત્વના વિકાસની. હવે આગળ સામાજિક, વ્યાવસાયિક અને સાંસ્કૃતિક વિકાસ. વ્યક્તિ કેવો હોવો જોઈએ? સમાજમાં રહેતો હોવો જોઈએ, સમાજમાં રહેવો જોઈએ, સમાજમાં અનુસાર વ્યવહાર કરવો જોઈએ. વ્યાવસાયિક હોવો જોઈએ. ખાલી સમાજમાં રહે છે અને હું ભગવાન ભગવાન કરું એવું જ નહીં, વ્યવસાય પણ કરતો હોવો જોઈએ, જે તેમાં સમ્યક ચરિત્રનું નિર્માણ થાય. અને સાંસ્કૃતિકનો વિકાસ પણ થવો જોઈએ. સાંસ્કૃતિક એટલે પોતાના સંસ્કારો, પોતાની સંસ્કૃતિથી જમીન સાથે જોડાયેલો વ્યક્તિ હોવો જોઈએ. આ જૈન ધર્મનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અહીં વિદ્યાર્થીના વ્યક્તિગત ગુણોની સાથે સામાજિક ગુણોનો વિકાસ પણ કરવાનો છે. જૈન દર્શન જીવનમાં કર્મને અધિક મહત્વપૂર્ણ સ્થાન આપે છે. કર્મ પ્રધાન છે. પહેલા જ આપણે કીધું હતું શ્રમણ પ્રધાન, કર્મ પ્રધાન. ઉપરાંત સામાજિક કુશળતા, સદાચાર, જીવનની સમજદારી અને સાંસ્કૃતિક મૂલ્યો પ્રત્યે આસ્થા હોવી જરૂરી છે. આ દ્રષ્ટિથી શિક્ષણ કાર્યોન્મુખ અથવા રોજગાર તો હોવું જોઈએ. શિક્ષણ એવું આપવું કે જેનાથી રોજગારી મળી શકે, એટલે વ્યાવસાયિક શિક્ષણ હાલની તારીખે પણ એવું રાખવું જોઈએ કે જેનાથી રોજગાર ઉત્પન્ન થાય. આ જૈન દર્શનમાં વર્ષો પહેલા કહેવામાં આવેલું છે. આગળ છે પૂર્ણ જીવન અને મોક્ષ પ્રાપ્તિ, કે તમે સમ્યક જ્ઞાન પ્રાપ્ત કર્યું, સદવૃત્તિઓથી સંયુક્ત રહ્યા, વ્યક્તિત્વનો તમારો વિકાસ થયો, તમે સામાજિક રહ્યા, વ્યાવસાયિક રહ્યા, જેનાથી તમે વ્યવસાય કર્યો, તમે સાંસ્કૃતિક સાથે જોડાયા અને છતાં ભગવાનની ભક્તિ કરી અને તમે લીન રહ્યા, પોતાનો આત્માનો વિકાસ કર્યો, તો તમારું જીવન છેલ્લે પૂર્ણ જીવન તરફ પ્રયાણ કરે છે અને છેલ્લે અંતે તમને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ જૈન ધર્મનો અંતિમ ઉદ્દેશ્ય છે, પૂર્ણ જીવન તરફ પ્રાપ્તિ અને મોક્ષ પ્રાપ્તિ. મનુષ્યને પૂર્ણ જીવન અને મોક્ષ પ્રાપ્તિ. કે આપણે આગળ જોયું કે સમ્યક જ્ઞાન પ્રાપ્તિ થઈ, સંયુક્ત સદવૃત્તિઓથી સંયુક્ત થયા, વ્યક્તિત્વનો વિકાસ થયો, સામાજિક, વ્યાવસાયિક અને સાંસ્કૃતિક વિકાસ થયો. ઉપરાંત છતાં ભગવાનનું ધ્યાન કર્યું, તમે કર્મમાં પ્રધાન રહ્યા, તો છેલ્લે તમારું જીવન ક્યાં પહોંચ્યું? કે તમે પૂર્ણ જીવન જીવા છો, સંપૂર્ણ જે એક જીવન હોવું જોઈએ એવું તમે જીવા છો અને તમે લાસ્ટમાં મોક્ષને પ્રાપ્ત થશો. આ જૈન ધર્મનો એક અંતિમ ઉદ્દેશ્ય છે કે મનુષ્યને કર્મ સંસારમાંથી બાંધી રાખે છે, મનુષ્યને કર્મ સાંસારિકતાથી બાંધી રાખે છે, તેનાથી સાચું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. જૈન દર્શનનો મુખ્ય આશય મનુષ્યને એવું શિક્ષણ આપવું કે જેથી કામ, ક્રોધ, માયા, લોભ, મોહ વગેરેનો નાશ થાય, જેથી મનુષ્યની મોક્ષ પ્રાપ્તિ થાય અને તેનું નિર્વાણ થાય. હવે મિત્રો, આપણે જૈન દર્શન વિશે એટલું જાણ્યું. હવે આગલા લેક્ચરમાં અભ્યાસક્રમ, શિક્ષણ પદ્ધતિઓ, મૂલ્યાંકન તથા શૈક્ષણિક મહત્વ વિશે વાત કરીશું. મળીએ આપણે આગલા લેક્ચરમાં.